ચોમાસાની વિદાય સમયે મેઘરાજાએ વધુ એક રાઉન્ડ શરૂ કર્યું હોય વરસાદનું તેવું લાગી રહ્યું છે, ત્યારે હળવદ તાલુકામાં વરસેલા કડાકા ભડાકાના વરસાદને પગલે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જેમાં રણમલપુર ગામે આશરે 400 વીઘાથી વધુ પાક વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. આ વરસાદી પાણીમાં દાડમ, લીંબુ, કપાસ, મગફળી સહિતના પાકોને ઘૂંટણથી લઈને ગળાટૂબ સુધી પાકો પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે આ પાણીનો નિકાલ કરવા માટે વહીવટી તંત્રને ખેડૂતોએ અવારનવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, પરંતુ પાણીનો યોગ્ય નિકાલ નહીં થતાં ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાય છે. ત્યારે ખેડૂતોએ આરોપ લગાવ્યો હતો કે વહીવટી તંત્રના અણધણ વહીવટના પગલે અમારો 400 વીઘાથી વધુનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો સાથે જ શિયાળુ પાક પણ નિષ્ફળ જવાની ભીતિ રહી છે. હળવદના રણમલપુર ગામના ખેડૂતોએ મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી ચૂક્યા છે, ત્યારે પ્રાંત અધિકારી સહિતના વહીવટી તંત્ર દ્વારા સ્થળ નિરીક્ષણ કરીને પણ કામગીરી નહીં કરતા હળવદ પંથકમાં ગાજવીજ સાથે વરસેલા 2 ઇંચથી વધુ વરસાદના કારણે ખેડૂતોને 400 વીઘાથી વધુ પાકનો ઘૂંટણથી લઈને મોઢા ડૂબ સુધીનો પાકનો પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતો એકઠા થયા હતા અને વહીવટી તંત્ર સામે હૈયાવરાળ ઠાલવી હતી.